જન્મદિવસ હોય તો તમે પાર્ટી કરવા જાઓ એને બદલે ગાયની પૂજા કરો. ચંડીગઢમાં એક ગૌશાળા છે, કેવી રીતે બની? એક ગાય રસ્તે મરવા પડી હતી અને જે જાય તે બધા એને કચડીને જાય. કોકને દયા આવી, એણે બે ચાર જણને કહ્યું, કોઈ આગળ ન આવ્યું. આખરે જાતે એણે એને બચાવી, નવજીવન આપ્યું અને એમ કરતાં એમાંથી આખી નવી ગૌશાળા ઊભી થઈ અને આજે ત્યાં હજારોની સંખ્યામાં ગાય છે અને ત્યાં લોકો પોતાનો જન્મદિવસ ઉજવવા જાય છે. સ્કૂલોમાંથી છોકરાઓને ત્યાં લાવવામાં આવે છે. છોકરાઓ એક વર્ગ આખો એની પાસે બેસે છે, એને નવડાવે, ધોવડાવે, ખવડાવે, પીવડાવે, બધી એની ચાકરી કરે, એનું બધું જ કરે. એનાથી બાળકોને તો સંસ્કાર મળે જ છે, બાળકોને શક્તિ મળે છે અને એનું જોઈને બાકીના બીજાને પ્રેરણા મળે છે. ગુરુદેવ મહારાજ શ્રી બુદ્ધદેવજી મહારાજ સાક્ષાત તમે દર્શન કરો, એકસો ચાર વર્ષનું આયુષ્ય, હંમેશા ખાલી પોતાના હાથેથી જ ભરેલું જલ પણ પીધું છે, પોતાના હાથેથી સિદ્ધ કરેલું અન્ન જાતે રાંધીને ખાયું છે, ખાલી મગ અને ભાજી પાલકની, બીજું કંઈ નહીં. એ જ્યારે જાય ગૌશાળામાં તો ગાયને ખબર પડી જાય કે બુદ્ધદેવજી મહારાજ પધાર્યા, અને એ ગયા હોય તો આટલી મોટી થપ્પી ભાખરીની જાતે બનાવીને લઈ જાય અને પછી પોતાના હાથેથી ગાયોને ખવડાવે. સંસ્કાર તો આ બધા સંતો પાસેથી જ આપણને પ્રાપ્ત થાય, વાલા કુટુંબીજનો, કે કેમ કરીને આપણે આપણા ભાગ્યને જાતે ઉજળું કરી શકીએ છીએ. ઘણી વખત એમાં પૈસાની જરૂર નથી હોતી. એ ભ્રમ છે કે આપણને ધર્મ કાર્ય કરવાને માટે પૈસો હોય તો જ એ થઈ શકે. ના.